માતાજી મિત્રો, તો તમારે welcome છે અમારા નવા વિડીયોમાં. તો જુઓ, આજે આપણે ધૂળેટીની રજા છે એટલે આપણે હવે ઘઉં વાઢવા જઈએ છીએ. તો આપણે દાંતરું લઈ લીધું છે અને હવે જઈએ આપણા ખેતરમાં. તો ચલો, અમે તમને અમારું ખેતર બતાવીએ, ખેતર બતાવીએ. તો આ જો આજુબાજુ ઘઉં તો વાયેલા છે. પછી હવે જઈએ આપણે ખેતરમાં. તો જો હવે આપણે ખેતરમાં આવી જાય ઘઉં વાઢવા. તો પાછળ દેખાતું હશે એ અમારું ખેતર છે. હવે આપણે ચલો ખેતરમાં ઘઉં વાઢીએ. તો જો આપણે આ હારી આપણી ઓળ લઈ લઈએ. તો જુઓ, આ છે આપણી ઓળ. તો આરી આપણી ઓળ લઈ લઈએ આપણે. જો તડકો ઉપર હશે. હવે આપણે ઘઉં વાઢીએ. થોડું ફોન તો કોઈ પકડાવે. તો આપણે થોડા ઘઉં વાઢી કાઢીએ, પછી વિડીયો બનાવીએ. કોઈક બોલતા બોલતા આવો થોડું આમ યુટ્યુબમાં આવી તો કરી બનાવવાની.
ના, શાક બનાવવાનું છે.
ધોણાનું છે કે યાર, આ ધો ગાડી રંગી કાઢે. લાવો તે કલર લાવો થોડો.
કલર આવે છે ને.
આવીને થોડો કલર લાવ્યો તમારે રંગવા પછી મારે.
આ એટલા પાસે છે.
આ તો આપણે વિરેન્દ્ર રંગ, આ યુવરાજને રંગ એટલે હવે આરા યુવરાજ વાળો છે. તો જો હવે આપણે જઈએ આગળ. થોડો હવે આગળ.